શિક્ષણ જગતને કલંકિત કરતી અમરેલીની ગંભીર ઘટનામાં નેતા અને સંચાલકો નાટક કરી રહ્યા છે, પરંતુ ખરેખર દીકરીઓ સાથે અડપલા કરનાર આરોપી સુધી કાયદો પહોંચે તેવી કોઈ વ્યવસ્થા થતી દેખાતી નથી. હા, એબીવીપી અને એનએસયુઆઈ આકરા તેવર બતાવી રહ્યા છે અને પોલીસ ફરિયાદ નથી નોંધતી તેવા આરોપ કરી રહ્યા છે, પરંતુ મૂળ સુધી જઈ આરોપી ગિરીશ ભીમાણીને કાયદાના કઠેડામાં ધકેલવા માટે આટલું પૂરતું નથી. કદાચ તેઓ એ બાબતને જાણતા નથી. વળી તેનું કારણ એ નથી કે ગિરીશ ભીમાણી ભાજપ સાથે જોડાયેલો હોય એનો વાળ વાંકો નથી થતો. હકીકત કંઈક જુદી છે. તો આવો વિગતે વાત કરીએ અમરેલીના કેમ્પસની દીકરીઓ સાથે અડપલા અને છેડતીની ઘટના અંગે હવે તે મામલે શું ચાલી રહ્યું છે તેના વિશે. નમસ્કાર, હું છું Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી એક ઘટના ફરી એક વખત સામે આવી છે, જેમાં અમરેલી જિલ્લા વિદ્યાસભા સંચાલિત શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસની વિદ્યાર્થીનીઓ સાથે કથિત રીતે સંસ્થાના તત્કાલીન નિયામક અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણી દ્વારા પ્રવાસ દરમિયાન અડપલા કરવામાં આવ્યા અને છેડતી કરવામાં આવી તેવા આરોપ સામે આવ્યા છે. ગિરીશ ભીમાણી સંસ્થાની દીકરીઓ માઉન્ટ આબુ પ્રવાસ માટે ગઈ ત્યારે ત્યાં સાથે હાજર હતા અને ત્યાં કેટલી વિદ્યાર્થીનીઓ સાથે દારૂના નશામાં છેડતી કરી, અલપડા કર્યા અને દીકરીઓની લાજ પર હાથ મૂકવાનું હીન કૃત્ય કર્યું તેવા આક્ષેપ તેમના પર લાગ્યા છે. આ મામલામાં કથિત સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. આ ફૂટેજમાં દેખાઈ રહ્યું છે એ પ્રકારે ગિરીશ ભીમાણી ત્યાં કરી રહ્યા હતા. આ ઘટનાથી લાલઘુમ થઈ વિદ્યાર્થી સંગઠન એબીવીપી અને એનએસયુઆઈ પણ ન્યાયની માગણી માટે મેદાને આવ્યું હતું, જેમાં 13 જાન્યુઆરીના રોજ દીકરીઓની ફરિયાદ નોંધવામાં આવે એ માટે એબીવીપીના નેતા Bhishma Bharad Amreli city police station ખાતે પણ પહોંચ્યા હતા તેવું તેમનું કહેવું છે. ઉપરાંત રાજકોટમાં એનએસયુઆઈ દ્વારા પણ ગિરીશ ભીમાણીનું મોં કાળું કરી અને પ્રચંડ રીતે તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ સમયે ગિરીશ ભીમાણી અત્યંત ક્ષોભજનક સ્થિતિમાં જોવા મળ્યા હતા. આ તમામ બાબતોની વચ્ચે અમરેલી જિલ્લા વિદ્યાસભા દ્વારા કેમ્પસના નિયામક ગિરીશ ભીમાણીને ફરજ મુક્ત કરવાની કાર્યવાહી કરી નાખવામાં આવે છે, પરંતુ એબીવીપીનું કહેવું છે આટલું પૂરતું નથી, પોલીસ ફરિયાદ નોંધાય અને આરોપીને સજા થાય તેવી અમારી માગણી છે. વળી એબીવીપીના ભીષ્મ ભરાડે એવું કહ્યું છે કે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં તેઓ ફરિયાદ માટે ગયા તો પોલીસે કહ્યું ઘટના રાજસ્થાનમાં બની છે તો ફરિયાદ ત્યાં જ નોંધાવવી પડે. આ વાત સામે આવતા અમને પણ લાગ્યું કે ભીષ્મ ભરાડને જો આવો જવાબ મળે તો એ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ જેવું હીન કૃત્ય પોલીસે આચર્યું છે તેવું કહી શકાય અને પોલીસ પણ બેદરકારી બદલ કાયદાના સકંજામાં ફસાવી જોઈએ. આમ આ સવાલ સાથે જ્યારે અમે અમરેલી જિલ્લા પોલીસ વડાનો સંપર્ક સાધ્યો ત્યારે જાણવા મળ્યું કે પોલીસ 0 નંબર એફઆઈઆર દાખલ કરવા માટે તૈયાર જ છે અને એ માટે તેમણે પીડિતાઓ સુધી અને તેમના પરિવાર સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા છે, પરંતુ આ કિસ્સામાં પીડિતાઓ કે તેમના પરિજન ફરિયાદ નોંધાવવા માટે તૈયાર નથી. આમ જિલ્લા પોલીસ વડાની વાત પરથી સમજાયું કે ખરેખર અમરેલીની દીકરીઓ સાથે થયેલા આ ધૃણાસ્પદ કિસ્સાના મામલામાં ફરિયાદ નોંધવા માટે ફરિયાદી તો પીડિત અથવા તેના પરિવારને જ બનવું અને આગળ આવવું પડે.
જો તેઓ આગળ નથી આવતા તો તેમને ન્યાય કેમ મળશે? આમ આખા મામલાની ઊંડાણપૂર્વક જાણકારી મેળવતા સૂત્રો જણાવી રહ્યા છે કે સંસ્થાએ આજે આગળ આવી પોલીસને અરજી જરૂર આપી છે, પરંતુ ખરેખર આખો મામલો ભીનો સંકેલવા માટે એક ચોક્કસ સમાજના અગ્રણી પ્રયાસ કરી રહ્યા છે અને પીડિતાઓની સમજાવટ કરી ફરિયાદ નહીં નોંધાવવા માટે તેમને મનાવી લેવામાં આવ્યા છે. આમ ગિરીશ ભીમાણીના કથિત ધૃણાસ્પદ કૃત્યના મામલે રાજકીય વિચારધારા સાથે જોડાયેલા વિદ્યાર્થી સંગઠનો અને સંસ્થાના સંચાલકો જે કંઈ પણ કરી રહ્યા છે તે કરે છે, તેનાથી ગિરીશ ભીમાણીને સજા અપાવી શકાય તે વાતમાં કોઈ માલ દેખાતો નથી. ન્યાય માટે આ પીડિત પરિવાર અને પીડિતે સામે આવવું પડશે અને પોલીસ પાસે જઈ ફરિયાદ નોંધાવવી પડશે, જે પોલીસ એમનો સંપર્ક પણ કરી રહી છે. તમારું શું માનવું છે? આવા ગંભીર કિસ્સામાં ફરિયાદ નહીં કરવાથી બચવું એ આરોપીને વધુને વધુ લાભ આપે અને વધુને વધુ બીજી વખત આવી ઘટનાને અંજામ આપવા માટે પ્રેરિત કરે તેવો કિસ્સો નથી? શું કોઈ પણ સમાજના અગ્રણીઓએ આવા મામલાને ભીને સંકેલાય એ બાબતમાં રસ લઈ અને કાર્યવાહી કરવી જોઈએ? જો આવું કરવામાં આવશે તો આવા આરોપીઓ વિરુદ્ધ કાયદાના સકંજામાં તેમને લઈ અને કાયદેસરની પ્રક્રિયાઓ નહીં ચાલે તો આ પ્રકારની ઘટનાઓ ગુજરાતને ફરી જોવી પડશે અને બની શકે કે આવા ગિરીશ ભીમાણી પર લાગેલા આરોપ બીજી વખત બીજા કોઈ શિક્ષણ જગતના જે ભામાશા કહેવાતા હોય કે ભીષ્મ પિતામહ કહેવાતા હોય એવા લોકો પર પણ લાગી શકે છે, કારણ કે ગિરીશ ભીમાણી પણ પૂર્વ કુલપતિ રહી ચૂક્યા છે, કોઈ સામાન્ય માણસ નથી. તમારું મંતવ્ય જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.